મતલબમાં રાહુલ ગાંધી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અદાણી વિરુદ્ધના નિવેદનો હવે કોર્ટમાં પહોંચ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે. ગૌતમ અદાણી અને અદાણી ગ્રુપ વિરુદ્ધ નિવેદન કરવા માટે રાહુલ ગાંધી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે દિલ્હી કોર્ટની અંદર અરજી દાખલ કરવામાં આવી છે. મતલબમાં રાહુલ ગાંધી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અદાણી વિરુદ્ધના નિવેદનો હવે કોર્ટમાં પહોંચ્યા છે અને કોર્ટમાં કેસ દાખલ થયો છે અને સંભવતઃ થોડા દિવસોની અંદર આ કેસની સુનાવણી પણ થશે. તો આ આખા કેસ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં અને એ પહેલાં પણ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અદાણી ગ્રુપ અને ગૌતમ અદાણી વિરુદ્ધ અનેક વખત ટિપ્પણીઓ કરી ચૂક્યા છે, પરંતુ આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મધ્યપ્રદેશમાં તેમણે અદાણી વિરુદ્ધ નિવેદન આપ્યું અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેલંગાણામાં એક એવું નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસ નેતાઓ હવે અદાણી અંબાણી બોલતા બંધ થઈ ગયા છે, તો એનો મતલબ એમ થયો કે એમને પૈસા મળી ગયા છે. આવા બધા જે નિવેદનો આપ્યા એ મામલો હવે કોર્ટમાં પહોંચ્યો છે અને સુરજીતસિંહ યાદવ નામના વ્યક્તિએ દિલ્હીની કોર્ટની અંદર અરજી દાખલ કરી છે. આ સુરજીતસિંહ યાદવે પોતાને એક ખેડૂત, એક સમાજસેવક અને શેરબજારના ઇન્વેસ્ટર તરીકે પોતાની ઓળખ આપી છે. મતલબ કે અદાણી ગ્રુપ તરફથી કોર્ટમાં આ અરજી નથી કરવામાં આવી, પરંતુ એક વ્યક્તિગત માણસ છે કે જેણે પોતાને શેરબજારના ઇન્વેસ્ટર અને ખેડૂત તરીકે ઓળખ આપેલી છે. હવે દિલ્હી કોર્ટની અંદર જે અરજી કરવામાં આવી છે એમાં એવી માંગ કરવામાં આવી છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અદાણી ગ્રુપ વિરુદ્ધ જે નિવેદનો કરે છે આવા નિવેદનો પર રોક લગાવવાનો આદેશ કરવામાં આવે એવી આ અરજીની અંદર માંગ કરવામાં આવી છે. બીજું કશું માંગ નથી કરવામાં આવ્યું, ખાલી એટલું કોર્ટને વિનંતી કરવામાં આવી છે કે આવા નિવેદનો હવે આ નેતાઓ નહીં આપે અને કોર્ટ એવો આદેશ આપે કે હવે આવા નિવેદનો નહીં કરે. હવે રાહુલ ગાંધીએ આ જે સુરજીતસિંહ યાદવે અરજી કરી છે એની અંદર કહેવામાં આવ્યું છે કે રાહુલ ગાંધીએ જે મધ્યપ્રદેશની એક સભામાં એવો આરોપ લગાવ્યો હતો કે કેન્દ્ર સરકારે ગૌતમ અદાણી સહિતના ઉદ્યોગપતિઓની સોળ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે એવો આરોપ રાહુલ ગાંધીએ મધ્યપ્રદેશની સભામાં ત્રણ મેના દિવસે લગાવ્યો હતો. અને સુરજીતસિંહ યાદવે એમ કીધું કે આ જે રાહુલ ગાંધીએ આરોપો લગાવ્યા છે એ તથ્ય વિહોણા છે અને પાયા વિહોણા છે. એ ઉપરાંત અરજીમાં એમ પણ કહેવામાં આવ્યું કે કોંગ્રેસ પાર્ટી પણ પોતાના ચૂંટણી પ્રચારની અંદર એવા આરોપો લગાવતી રહી છે કે પ્રધાનમંત્રી ગૌતમ અદાણી, મુકેશ અંબાણી સહિત ટોચના પાંચ ઉદ્યોગપતિઓને લાભ પહોંચાડી રહી છે. રાહુલ ગાંધીએ મધ્યપ્રદેશની સભામાં એવું કીધું હતું કે ખેડૂતોની યાદી જો તમે તપાસશો તો તોતેર ટકા ખેડૂતો દલિત આદિવાસી છે અને ભાજપ સરકારે દસ વર્ષમાં મોટા અબજપતિ અબજોપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કરી દીધા છે. રાહુલ ગાંધીએ સભામાં એમ કીધું કે આ લોન માફ કરવાનો અર્થ એ છે કે આ ઉદ્યોગપતિઓએ સરકાર પાસેથી લોન લીધી હતી અને બેન્કો જીએસટીના જે પૈસા છે એ લોકોના ગજવામાંથી આવે છે. આવી બધી વાત રાહુલ ગાંધીએ મધ્યપ્રદેશની સભામાં કરી હતી. હવે સુરજીતસિંહ યાદવે એક એવી સ્પષ્ટતા પણ અરજીમાં કરી છે કે રાહુલ ગાંધી જે વાત કરે છે એ પાયા વિહોણી છે. આ લોન વેવિંગ અને લોન રાઇટ ઓફ એ બંનેની અંદર મોટો ડિફરન્સ છે અને રાહુલ જે વાત કરી રહ્યા છે એનો કોઈ મતલબ નથી. એમણે એમ કીધું કે લોન માફીનો મતલબ એ છે કે જ્યારે બેન્કો અને નાણાં સંસ્થાઓ એમ વિચારે કે લોન લેનાર પાસેથી વસૂલાત થઈ થઈ શકે એવી કોઈ શક્યતા નથી ત્યારે લોન માફ કરવામાં આવે છે અને જ્યારે લોન માફ કરવામાં આવે છે ત્યારે લોન લેનારા તેની ચૂકવણીમાંથી મુક્ત થઈ જાય છે. બેન્કો ફરીથી વસૂલાતનો પ્રયાસ પણ નથી કરતી અને કાયદેસરના પગલાં પણ નથી લઈ શકાતા. જ્યારે આ લોન રાઇટ ઓફ છે એમાં એવું હોતું નથી, એમાં વસૂલાત પછીથી પણ કરવામાં આવે અને કાયદેસરના પગલાં પણ લેવામાં આવે છે. એટલે રાહુલ ગાંધીને આ બધી બાબતોની ખબર નથી. બીજું, સુરજીતસિંહ યાદવે એમ કીધું કે તેલંગાણાની સભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે નિવેદન આપ્યું કે કોંગ્રેસ હવે અદાણી અંબાણીનું નામ બોલવાનું બંધ કરી દીધું છે, કારણ કે ટેમ્પો ભરી ભરીને પૈસા કોંગ્રેસને મળી ગયા છે. તો આવા બધા નિવેદનોને કારણે શેર બજાર ઉપર અસર પડે છે અને આ અદાણી ગ્રુપના જે શેરો છે એમાં મોટા પાયે કડાકો બોલી જાય છે અને જેને કારણે ઇન્વેસ્ટરોને મોટું નુકસાન થાય છે. એટલે સુરજીતસિંહ યાદવે માંગ કરી કે આવા નિવેદનો બંધ કરવામાં આવે અને કોર્ટ આદેશ આપે. આ બધી બાબતો પરથી ઘણા બધા લોકોનું કહેવું એમ છે કે ભલે સુરજીતસિંહ યાદવે અરજી કરી, પરંતુ આ અરજી છે એ અદાણી ગ્રુપે પોતે જ કરાવી હોઈ શકે છે. અમે અદાણી ગ્રુપની અંદર આ બાબતે થોડીક તપાસ કરાવી તો અમને એવું જાણવા મળ્યું કે અદાણી ગ્રુપે આ અરજી પોતે કોઈ કરી નથી, પરંતુ આ લોકોની ચર્ચા છે, કારણ કે હજુ સુધી આ અરજી બાબતે અદાણી ગ્રુપનું કોઈ પણ નિવેદન સામે આવ્યું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.